હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સો ગાઈસ, यहाँ पे हमारी मॉर्निंग हो चुकी है साढ़े सात बजे અને हमारी दीदी ने यहाँ पे झाड़ू निकाल दिया है, तो यहाँ पे साफ सफाई बिल्कुल हो चुकी है और अभी करना है नाश्ता।
તો દૂધ
तो मेरी मातृश्री बना रही है रोटियां। ચા ને રોટલી બને છે. માખણ છે ને માતાજી?
હા, અરે માખણ તો
માખણ તો પેલા જોઈ ખાવા.
થપ્પો એક છે માખણ તો ભાઈ.
ભાઈ, એને ગાય છે, ગાય, ઘરની ગાય, એટલે માખણ તો હોય જ. તો રોટલી ને ચા ને પાપડ ને માખણ ને નાસ્તો કરી લઈ. બાળકો હજી બધા સૂતા છે અને બસ આમાં હું ને બેન ને માતાજી આટલા ત્રણ છીએ. મારા પપ્પા સી જ ગયા, વાડીએ વહી ગયા. ઓહો, બહુ ઓલા અત્યારે તડકાનું વાડીએ જવું પડે. જો ગાઈસ, કંઈક કંઈક કામ હોય, બિઝનેસ તો જવું પડે, એમાં કાંઈ ન હોય. તો સવાર સવારમાં પહેલાં અહીંયા નાસ્તો બને ને ત્યાં હું છે ને એક જીસા પાસે આંટો મારી આવ્યો, મારા ભાઈની છોકરી. તો સવાર સવારમાં એને રમાડી આવી. જાગે છે કે સૂતી ખબર નહીં, હું જાય તો મજા આવે એને રમાડવાની. પાંચ મિનિટમાં જ આવતી રહીશ. આ બેન મારા અમારા રાયડું નાખશે કે નાસ્તો કરવાના ટાઈમે જ તારે વહી જવું. જો મારે આ રોડ, જો રોડ, હા, ગટરો છલકીને જાય છે ગાઈઝ. એ એક સાફ સફાઈ નથી થતી અહીંયા. કચરો લેવા આવે ને તો એ બધા ગટરમાં કચરો નાખે ને એવું ચોકસાઈ વાળું નથી ગામ. બાકી બહુ સુંદર છે. જાગે છે કે સૂતી છે ખબર નહીં, શું કરતી હોય. ઘોડિયું પડ્યું છે એટલે. જીશુ, એ દીકલી એકલી એકલી રમે. જો, દીકલીને કોઈ નથી રમાડતું. હે દીકો, તને કોઈ નથી રમાડતું? જબલું આપી દીધું રમવા. આવું જબલું આપી દીધું જો છોકરી નહીં, એકલી એકલી રહીમાં રાખે. દીકુ, એ દીકુડી, આ દીકુડી, એ દીકુ, આ જબલાથી રમસ બચ્ચા. એ બચ્ચો, જબલાથી રમે છે દીકો. હે હે ભાઈ, અમારા બેન પાસે જબલું આવી ગયું છે રમવાનું, જબલાથી રમે છે. ચાલો, હું હવે એને પેલા રમાડી લાવું પાંચ દસ મિનિટ અને પછી જઈશ પછી જઈશ ને બચ્ચા.
શું કરે છે મારે જીસો? જીસાના ભાઈ બા રમાડવા આવ્યા છે. હે જીસુ, કઈ રમાડવા આવ્યા છો?
જબલાથી રમે, જબલાથી છોકરી.
એને એ જ મજા આવે, જબલું ને કોથરી. હે જીસુ, ગોપાલની કોથરી.
ઓલી ઓલો જો ઓલું ઝુમર કરી દીધું છે ને, જો અહીંયા એમાં લાઈટો થાય છે ને, તો એ ન્યા જોયા રાખે છે.
એમાં પછી ગાયત્રી માની આરતી કરી દઈએ ને, ત્યારે બેઠી જોઈએ.
હા. સાંભળતી હોય હે.
Smiley smiley smiley. અમારે તો આ એક નાનું રમકડું આવી ગયું છે. હવે નાનું નાનું રમકડું આવી ગયું છે. જો ઘૂઘરો આપ્યો તાર મમ્મીએ. એ કે મૈન રમવા, મૈન રમવા. અમારી પ્રિન્સેસ છે, અમારી પ્રિન્સેસ, પ્રિન્સેસ. તો ગાઈસ, દસ વર્ષ પહેલા પર્વ નાનો હતો ને ત્યારે અહીંયા રહેતો. એક બે વર્ષ સુધીનો અહીંયા મોટો કર્યો છે આ બધાએ. રાજકોટ રહેતો નહીં, રોયા રાખતો ને આ બધા પ્રશ્ન થતા ને આમ સતત રોવાનું જ કરતો, બીજું કાંઈ નહીં. એટલે પછી અહીંયા લઈ આવ્યા હતા મારા મમ્મી ને પપ્પા, અને આ બધા એ થઈને છે ને અહીંયા રાખ્યો તો મોટો કર્યો હતો. તો એ નાનું બેબી હતો ને તો ઘરમાં આમ બસ પર્વને જ લઈને રમતા. હવે એના પછી અમારે આ બેબી આવ્યું છે, બધા આની આસપાસ જ ફરતા હોય. ચાલો તો હું હવે રમાડી લઉં, પછી જઈશ નાસ્તો કરવા. મારા કાકી રમકડા હાયરા હાયર થયા છે.
આમાં એને બહુ મજા આવે.
પણ અમારા જીસા બેન છે ને ડાયા બહુ છે, રોવે નહીં કઈ. રોવે તો અહીંયા કોઈનું સાંભળતી નથી. એ ઓલી લાઈટ જ દેખાય છે, ઓલા ઝુમરની લાઈટ જ દેખાય છે એને. એને મમ્મીએ આ જબલું રમવા દેવા માટે ઉડી ન જાય ને એટલે જો અહીં પગમાં પૂરવી દીધું છે. એક પગ આમાં નાખી દીધો એટલે જબલું ઉડે નહીં અને બેન રહીમાં રાખે. ધ્યાન એનું ઝુમરમાં જ છે. ગોગી googly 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 googly. અમારે ગુગી બેન આવ્યા છે મારી સાથે રમવા. રમવા આવી છે, રમવા. અહીંયા નાસ્તો થાય છે કુકી, અહીં નાસ્તો થાય જો.
ઘૂઘી આવી ઘૂઘી,
કુકી પંખો જોયા રાખે છે.
એ ઘૂઘી.
તાર રોટલી ખાવી છે? હે રોટી ખાવી છે?
ઘૂઘી ઘૂઘી ઘૂઘી. હાલો, નાઈ આવીને પાછા આવશે. હેલો.
નાઈ નાઈ કરવાનો ટાઈમ થઈ ગયો. નાઈ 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 નાઈ
પાણી તો બહુ જ ગમે. જેમ આમ બેહાડી
નાઈ નાઈ કરવી છે દીકાને એ. હા,
બોલશે પરસેવો તો જો કેટલો બની ગયો છે.
ચાલો આપણે કપડા ધોઈ નાખીએ.
હાલો.
અમારે કુકી બેને છે ને આ બધું છીન પીપીન કરી લીધું છે, તો હવે ઘરે જાય છે.
ફોન કર્યો તો?
જા એક મહેમાન બીજા આવ્યા અમારે. રાજકોટ આવ્યા હતા ને અહીંયા આવ્યા.
હજી બધા ઉઠીને નાઈટ ડ્રેસમાં લાગે છે ને? તો
હાય.
આવો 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 આવો.
આવ્યો આવ્યો, આપણે બધા પાછા મળ્યા, કેવી મજા આવી.
તો ગાઈઝ, અમે બધા વેકેશન નું સાથે પ્લાનિંગ કરીને આવવાના હતા, તો એક માનસીબેન આવવાના હતા એટલે એ આવ્યા છે અને મિત્તલબેન હમણાં થોડાક દી પહેલા વેકેશન કરીને ગયા હતા એટલે એ નથી આવવાના. કામ મૂકી દીધું?
તમે ફોન કરી લીધો ને સીધો એટલે મૂકી દીધો.
પર્સ ટીંગાડીને હાલતા થયા હતા ને બસ પર્સ મૂકી દીધું.
ચાલો ગાઈસ, ફટાફટ આવજો. એ ફટાફટ આવજો.
કાકી, ટીંગાડી લ્યો પર્સ. ચાલો ગાઈસ, કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે ફ્રેશ થઈ જાય. ગાઈસ, સાડા બાર વાગી ગયા છે, જમવા બેસી ગયા છીએ. રસપુરી, thank you. માનસીબેન પૂરી બનાવે છે અને અમે બધા જમવા બેઠા છીએ. જુઓ ગાઈસ, ગરમ ગરમ પૂડિયા ખાય છીએ.
ઓય, તાર જેટલા ભરવા સીધી રીતના કહું, તે કીધું બાકી.
તે કીધું મારા માથે બેસી જાય એમ.
તે કીધું લે હવે. આ તો ચીટલા ભરે યાર. છેલ્લા એટલે
એવા વરકન્યાના દાદા નાના રાજા, એવા વરકન્યાના દાદા નાણાવટી રે સાજન બેઠું માંડવે.
કોણ આવ્યું તું? તો લેવા હોય ને તો
સીસીટીવી કેમેરા હે, હા, એને ખબર જ હોય.
જોતા હોય બધાયની ખબર હોય કોણ કોણ નીકળે.
એક આટો મારી આવી નાકામાં.
સીસીટીવી કેમેરા તારા તો બેઠા બેઠા
પણ ઈ જ ને, આ બેઠા બેઠા કોણ ક્યાં જાય છે ઈ ધ્યાન રાખે. હાવ
મારો સામાન લઈ જાવ તમારો.
પર્સે લઈ આવી હતી. અહીંયા પડ્યું હતું તમે આ મસ્ત
આ ઓલું બ્લુટૂથ હોય ને એટલે. ચાલો માનસીબેન, આપણે ક્યાં ફરવા જવું?
આટાણો તડકો છે, થોડીક વાર પછી ક્યાંક જાય. છ વાગે જવાય તા તો માન નીકળે જાવું છે યાર આવો આમાં મને
તો ગાઈસ, પાંચ વાગ્યા છે પણ તડકો જોરદાર છે, તો થોડીક વાર પછી જાશું અમે બધા બહાર.
મીનાબેન થઈ ગયા ત્રણ કલાક.
સાંજે બાર
કાલનું અથાણું હાલે છે અહીંયા.
વાળ હતો.
રે તમે હવે ફેશન વાળા પહેરો ચશ્મા.
પણ ઓલી ફ્રેમ ઓલો કે તમે વ્હાઈટ કરાવો ને તો વધારે હાલે કે આમાં પાંચસો ની ઓલું કરાવી.
ઓહો હો, પાંચસો રૂપિયાના તો ચશ્મા પહેરે. હવે અથાણાની આ છે ને મિક્સ કરવાનું ને ભેળવવાનું ને કાલનું હાલે છે હવે.
એટલું તો હાલતું જ જાય ને, પણ આમાં પાછા વાળ આવી જાય ને તો પછી દેખાય નહીં બાપા.
એટલે આજ પૂરું થાય તો સારું. જો આ ડબલા બધા એના તૈયાર થઈ ગયા હોય.
ભરી જ લેવા હવે પછી ફ્રીજમાં બેઠા ખાવે.
એક મારી બેનનું હોય, એક મારું હોય, એક ભાભીનું હોય, એક અહીંયા રાખશે. એવા ત્રણ ચાર ના બધાના થાય.
આ સાફ
એટલે અત્યારમાં મૂકી દીધા બટેટા, ચણા.
ચણા મૂક્યા છે પેલા. હવે અત્યારે તો તમારે કેટલા વાગ્યા? પાંચ વાગી ગયા.
ભાવના, થોડીક ચા પીવી જોઈએ એવું નથી લાગતું?
મને થાવ નથી લાગતું, મને નીંદર ન આવે.
મને નથી પીવી.
બગાસા આવે.
હવે આ તો કેતા હતા કાકી. પીવી.